જોમ્યાજી, પણ આ બધું ઉગારો બહુ થઈ ગયો છે. આમાં સ્ટોપ થયા છે. નંબર લો અવાજ પાછા બધામાં.
લે, હું કરો સગનજી કહું છું.
આ ઈંડામાં થોડો ઉગાડો થઈ ગયો તો કે આ સુનતી કીધું આ ચોકડી ફેંકી દઉં.
એંડા કહું જમાયા તમે, આ વખત નંબર લીધો છે ભાવ હો.
જમાયા ને
એંડા જોર બનાવ્યા તમે તો કહું.
ગમો ફર્સ્ટ નંબર ના ઈંડા જ યાર આપણા.
એંડા ખતરનાક બનાવ્યા છે.
નહીં,
આટલા એંડા કોઈના આવા નહીં પાછા તમારા જેવા તો.
આ લીલા કેરી જેવા કરે જો, મારે ફૂટી જાય છે એમ તો.
અમે તો એંડા વગર વાયા નહીં.
એવું છે એમ?
કપા વાતે કપા પહેર છે.
કપા પહેરી છે બધાને, વાત સાચી.
તમારે સારું છે, તમે છેતરાતા જ નહીં કોઈ વાતમાં તો.
ના ના, મો આ આ તો ચિત્ર ના યાર કોઈ દાડું.
એટલા કહો તમે છેતરાતા જ નહીં કોઈ વાતમાં. આ એંડા ખતરનાક બનાવે મને તો એંડા જોઈને તો હા હા કોઈ એંડા બનાવે તમે જોર પડ્યા સારા.
આ બધું કમ્પ્લીટ જ ઈંડા પડાય છે ને આપણા.
ખાતા બાતા પહેર્યું આમાં?
ખાતર વગરના ઈંડા જ અરે ખાતર બાતર હું કોઈ કોઈ ખેતીમાં કરું ખાતર કદી નહીં નાખવાનું.
એટલે ખાતા પહેરવું હતું કે ખાતા પહેર તો પહેલો જ થોડા હારા.
આ ખાતર વગર ના તો જેવું લાગે તમને.
ખાતા વગર તો
હા ભાઈ, ખાતર નાખે, ખાતર બાતર નાખતો નહીં હું પાછો.
થોડું ખાતા નાખી તો સારું હતું. પૈ નાખો કહું થોડા દાડા પછી.
આ સોટા હમણાં જેવું શું પીધું છે?
મારે બારે કઈ ચીકુડી બીકુડી નાખ્યું અંદર તો ઢોળમાં નાખવા થાય કહું એમ કહું છું.
ચીકુડી તો વાઈ વાઈ છે ચીકુડી તો મેં લગો તો આપી પડે ને હમણાં યાર.
વાઈ છે અલગ વાઈ છે
હું બધું ભેગું જ બધું
ના આમ તો ઢોળો બી ઢોળો બી કઈ અડી જાય અંદર અડી જાય બધું યા.
વાઈ દીધી ભાઈ, ચીકુડી મીકુડી બધું બધું એ વાઈ દીધું. એ જ ને
આ બધું આપણે વરસાદ તો આવી ગયો વચમાં.
બધું મારું કામકાજ બધું કમ્પ્લીટ જ હોય, સ્ટેપ બાય સ્ટેપ. જેવી સિઝન એવું પાક વાવવાનો.
એ વાત સાચી તમારી. તમે કોઈ દા ક્ષેત્ર હતા નહીં.
છેતરાવું લે પડે,
અમે જ બોલાવીએ છીએ ક્ષેત્ર ઈ ફટ લઈ.
કદી ભૂલવાનું જ નહીં.
હા, પેલા રાયમલજી પૂરા જવા દે, જોવા જવું પડે બાજુ ઓટો મારી જઈએ.
બધું ઓટો મારું ને એ તમ તો ઉગાવો નાખી દઉં આમ ચૂંટી ચૂંટી.
હા
મારા ખેતરમાં કોઈ વધારાનું હોય જ ના.
એટલે જોઈ મો જોઈને ખબર પડી આપણને એટલી તો કે તો તમારે શું બનાવી તમે.
વળી ચડાવી દીધું આ જુઓ ખાલી.
ત્રણ ચાર
બોલો કાકા.
જોજે, આ જોજે રાયમલજી ના જોજે, આ પૂરવાની દશા થઈ છે જોજે જોજે.
કાળો કાળા મેસ થઈ જાય કાકા, જોજો.
ઓ હો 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 હો, કાળું મેચ કરી નાખ્યું ને. હે શિખર શાર પૂરા બધીને જ્યાં છે તે આજે વળ્યા જ નહીં. હા
બધા એવા થઈ જાય જો કયા. આ તો બધા કાળા થઈ જાય કાકા.
લે લે, તારી યારે વરસાદ ને તો રોશન વાળી નાખ્યું છે.
આ ઢોળ શું ખોય? આ ઢોળ ના ખોય કાકા.
જગા આપણે સારું તે ઘરમાં પૂરી દીધા. હું કેવું?
તો બરોબર કાકા, આપણે બચી ગયા.
હા હા, તને નતો કહેતો હું કે સોટા આવશે? મને ખબર હતી કમો તો આરે વરસાદ પથારી ફેવર છે આપણી.
તમે કહેતા હતા ખરા, તમે કહેતા હતા એમાં તાર આપણે ભરવાના
હા, એટલે તો હું તને નતું કીધું જગા આપણે ટ્રેક્ટર બોલાવીને ફટોફટ ભરવાન કરો.
કે આપણે ભરી દીધા, સારું થયું. પેલા આ કાકા રહી ગયા.
ભર્યા પણ યાર આ મગનજી જોજે, આ મગનજી ના જોજે, મને યાર જેમ તેમ થાય છે. મગનજી ના પૂરા છે, મને જેમ તેમ થાય છે કે શું કરવું કે એમ. જોજે મગનજી મોસ પાછો, રાયમલજી યાર મોસ કેવો છે.
મારા કાકા જોજે કેવા થઈ જાય.
હા અને પા પેલું ખેતરમાં રે ને ઈકન ઈકન ના બચતા હોય, મને લાગે છે એવું.
માણસ સારું આ કાકા
પૂરા બોલો, કારણ કે મજૂરે મળતો ને શું કરે કે પછી શું કર્યું કે હું તમારે કહું છું કે લ્યા તમે ફટોફટ કોમ કરો.
પૂરા બધા જ લાગી. મજૂર મજૂર અત્યારે ત્રણસો બસો રૂપિયા લોહી
આપણે તને બોલ્યો મો પણ ફટોફટ આપણે પૂરાઈ ગયા ને પૂરાઈ ગયા પૂરા.
પૂરા જ જાય ઘરમાં.
તાણ પછી યાર આ બધું જગા ફટોફટ, કારણ કે આનું નક્કી નહીં હોતું, કારણ કે શિયાળો છે ચોમાસું આનું તો કોઈ નક્કી જ નહીં.
આનું તો શું નક્કી કર
હે, અને પહેલવાન જે માણસ છે તને ખબર હે ને?
ખર્ચો ઘર થઈ જાય ને.
હે, તાર કાકાની ખબર હે ને?
શી કાકા જબર તમે છો, ખબર જ છે ને મને તો.
તાત્કાલિક કોમ ઉઠાઈ નતું થયું તો પહેલવાનજી જ કરીએ કે લ્યા, બીજાનો કોમ નહીં બકા.
ઉઠાઈ લીધું તું રાતે રાત.
જગા તો એમ કર, ઘેર જા.
બોલો કાકા, તે ઘેર જાઓ.
ઓવે હું મગનજી પાસે જઈને આવું. મગનજી કેવું પડે, કારણ કે આ પૂરા બગડ્યા છે. હવે મગનજી બચારો મોણો ટોકને છે ના હોય તો તું કાલે એવું છે મગનજી પૂરા બંધાવા જજે, પાછો જા આવજે, હાલો વહેલા ઉઠજે.
મારા કાકા પાંચ જજો તમે. હા તે કાલે આવી ગયો, ફાઇનલ આવી ગયો.
ઓવે તો
હા તે અત્યારે હું ઘેર જાઉં.
રાયમલજી, અરે આ ખટકા ખટકા તમે બંધો, નકર પાછો વરસાદ આવશે ને પાછું કારું થયું છે ને પાછું એ પાછું પર આવી દે પાછું હો.
સીતાજી, સીતાજી ઊભા કરો છો?
હા, ના ના, પોચ પોચ કરું ને.
હા, ગંજે પાછા હો.
આ જુઓ કે વરસાદે કર્યું કારું મેચ કર્યું બધું,
આ જો કે રાયમલજી,
પોચ પોચ કરવા પડે પૂરા.
હો આ જોઈએ.
કારું મેચ કર્યું કીધું બધું.
હા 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 હા,
આ તો આ તો આ તો સીતાજી લાવ્યો પાછો.
હા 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 હા,
માં તો મજૂરી લાયા છે મને.
ના ના, બોધો બોધો,
આ જુઓ કે શું કરવાનું જોજો,
થોડી થોડી ખટક રાખો, થોડી ખટક રાખો, વરસાદનું કોઈ નક્કી ના કહેવાય, એટલે
ઓહો, આ પાછા મજૂરી લાયા છે પાછા સિત્તેર
આ જોજો
થોડી ખટક રાખો એમ.
રૂપિયા તો પાછા મજૂરી આવી છે. પાછા ખરો મજૂરી,
આ પણ
ઓ હારું, આ બધું રહ્યું ને પાછું.
આ પાછા ખટકો કરો. શું ખટકો કરવાનો?
સીતા તમે આ સારું કરી કયો.
હા હા, એ તો તમને તો સારું જ લાગે પાછું.
હા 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 હા, નેચર હારું ઓથ મારી છે બધું.
હા,
કરો મગનજી,
આ પૂરા બતાવું છું,
આ જો
હા, તડકા જપો જપો કે જપો કે તડકાના મોદા તો જો.
આ આ જપ્પાના દાડા નહીં ભાઈ,
પણ જપ્પાના ચો દાડા છે, આ ચો જપ્પા દે શકો.
આટલી કાંઈ કશી કરી નહીં ને પેલા કરી ના કશી.
આ જપ્પાના દાડા છે જોજો. અમારે તો બધું બગડી ગયું.
સરકાર
જસંગજી,
ઓ તીના તમે આયા છો કે
અમારે તો શું અમારે તો શું
મજૂરી આવ્યો છું.
એવું છે એમ?
કરવાનું કયો,
ઓહો,
હા,
અમારે શું કરવાનું કહેજો મગનજી યાર.
એમાં રોવાનું ના હોય.
આ તો જપ્પા દે શકો,
લે આ રોજો ને, આ જોઈએ ઢોરો ખોઈને એવા પૂરા કઈ નાખે બોલો.
અલે યાર સગનજી,
હું જપ્પા.
આ જોજે શું કરવાનું મારે તો બધું, આ મારે શું કરવાનું?
આ રાયમલજી, આ જોઈએ
જે થવાનું થઈ ગયું યાર, આ બધું
રોવા ના હોય રાયમલજી,
કારું
કાળું મેચ થઈ
એટલે હું રોવાના તો હું કરે તાણ કયો,
કારું મેચ કરી નાખ્યું છે.
બધી ચાંદની માટી થઈ ગઈ યાર મગનજી.
જે થવાનું થઈ ગયું.
રોવાના તો હું કરે તાણ
હવે ભાઈ
હા ભાઈ, એમાં
સગનજી,
જોવા ના હોય એમાં
રોવાનું
રોવાના તો હું કર્યા. આ જોજો બધું કાળું મેચ થઈ ગયું.
આ કુદરતના ખેલ છે ભાઈ, આ કુદરતના ખેલ છે.
કુદરત છે
કુદરતના
આ તો
બધી વાત છે મગન,
ખેલ છે, પણ શું કરવાનું,
મને મજૂરી બોલાવ્યો છે અને પાછા સિત્તેર રૂપિયા આપીને પાછા રોવી છે યાર. કે મને સિત્તેર આપી કે નહીં આપી એ ખબર પડતી નહીં.
શું કરવાનું છે સગનજી જોજો, મારે શું કરવાનું?
તમારે પૂરણ પડી યાર, મોણસ તો જોવા યાર, રોવન તમારે હિતે નહીં પડી યાર. આવું છે ભાઈ
મને તો સિત્તેર ની પડી છે કહું.
આ મારા ચાર વીઘામાં પછેરી ફરી ગઈ.
તમે યાર જોરજો.
એટલે આ વખતે આ ગયું પણ બીજી વખત વારી નાખશે એ તો.
ઓહો
અમારે ચાર વખત ચાર વીઘાની પછેરી ફરી ગઈ, શું કરવાનું કયો?
હા, કારું.
અમારે ને
તમારી વાત નહીં, બધી વસ્તી બગડ્યું છે મગનજી.
આમાં આમાં મારા ખટકથી પૂરા બધાઈ દેવા છે.
હા, કટકાથી બધા ઓનું કોઈ વાતાવરણ કોઈ નક્કી ના કહેવાય યાર.
ઓહો
કહેવાય નક્કી,
આ તડકો કાઢ્યો ને બપોરે તો ભાવ રાતી પડી જાય, એનું કોઈ નક્કી નહીં પાછું.
ઓનું કોઈ નક્કી નહીં.
ઓહો, અને
શું
હો ઠેકો
પાછી
કેવું છે સંગજી?
નહીં સાચી વાત તમારી.
એટલે હું
અને પાછો વાદળો કરી એટલે
આ શું કરવાનું છે?
સીતાજી પાછો મજૂરી લાવ્યો.
મજૂરી પાસે મને બોલાવ્યો ભાઈ.
અને
મજૂરી બોલા બરોબર.
ઓવો
અને મારો ભાઈ
ખટકથી બોધી કાઢો.
એટલે ખટકસી બંધી નાખીએ.
અને ખટખટી બધી રાખ્યો. હું પોચ પોચ નો ગાડીઓ બનાવું છું.
હા, ગાડીઓ બનાવી દો.
મને કારણ કે પૂરા થોડા ઓછા ફાવે એટલે.
અને તમે જે આ બાજુ અમદાવાદ આવ્યા હતા કો?
એમ તો ઓટો મારવા ઓટો મારવા તો બધું નેતતો હતો ને અરે પાછા ઈથે નીકળ્યા.
હું મારા કપાય ઓટો મારવા જતો.
આપડે આ બાજુ જઈએ.
આપણ વરસાદ
ઓવાની પૂરવાની પડી છે પણ મને રોટલો ખવડાવે નહીં.
કપાય તો મારા આ બધું શું કરવાનું છે જો મારે?
અને એક તો સિત્તેર રૂપિયા આલી રોટલો ખવડાવે નહીં કીધું.
એવું
પાછળ ખટકાઈ કરો. હું ખટકાઈ કરી કહો.
માણસનું મોઢું તો જોવાય યાર, એને તમને ખાવાની પડી, એને પૂરાની પડી. અત્યારે પૂરા બગડી કે નહીં એ ચાલે
આ
એ તમારી વાત
યાર.
પૂરા મારા ચા બગડી ગયા.
સાચી, પણ હું પેટ તો ભૂખી થાય કે.
લ્યા હું વાતો કરાવો છો તમે?
કરે મેં જઈએ. એ તો પૂરાની વાતો કરતા હતા કે પૂરા ખટકે બંધી નાખીએ.
પેલું પૂરા ખટકાથી બધી કાઢો એમ કહું મગનજી.
હા, તો બે ઓરો બધાવો તા
ઉવ્વ પાછા મને મજૂરી લાવે એટલે આવું મારા બંધુ પર
બે જણા
બધાય નાખી યાર, જો ના પાડી
ઉવ્વ
બે ઓરો બધાવજો,
યાર.
બધાઈએ બધાઈએ હેડા. પાછા પાછું મારે તો ઊભું ના રહેવા પાસે.
બધા બે ઓરો બધાવજો ફટાફટ.
હા, એક તો અરે ખટકાઈ કરાવી છે, એક તો હવે રોવાની પડી છે અને એક તો કરીને કે ખટકાઈ કરો છે કે,
આ ઓન પૂરો ને આપણે તમે કહેતા હતા ઓટોમાં ઓટોમાં, હું ઓટોમાં લાયા તમે યાર.
ઓય ઓય કણાઈ હા બધા રોજો ને યાર.
આપણે શરમમાં કશું ના કહીએ કે નહીં, લોચા વાગી જશે.
ઓય હલવાના.
અને એક તો કે પાકે ખટકાઈ કરો.
લે રાયમાજી સમજાય રો રો કરી યાર.
અરે અમલજી આ બંધાઈ દા કે કોરા કોરા મિલાઈ દી યાર અમે બધા.
બંધાઈ બંધાઈ મારે ઢોર હું ખોઈ યાર. આ તો બધું પલળી ગયું.
લ્યા રાયમલજી
અલ્યા મગનજી,
હા
હા હા પહેલવાનજી આયા છે.
અલ્યા તમે તો કેટલા માણસ ભેગા કર્યા છે?
હા, કીધું આ બે જોવા આયા હતા.
હે
અરે બે જોવા આયા હતા.
અને
હા હા.
કીધું બે ઓરો બતાવો ને.
અને આ તો
આ રાયમલજી એ મારે ગાયનું નાખવું કોઈ
રાયમલજી એમ કઈ હાથું રહેતું નહીં પાછું.
રાયમલજી,
મારા ઢોરોનું નાખવું પહેલવાનજી, મારા ઢોરોનું ખવડાવું,
અલ્યા હું તમે યાર, અલ્યા તો આમાં ભાવ ના થયું છે તમાર તો આમાં ચાર વીઘા પલળ્યું છે.
બધું પલળી ગયું.
હું કેવું છે? હે હા મગનજી, અરે મારે નહીં પલળી ગયું કયો કેટલું પલળી ગયું રૂન બૂન તો આ યાર આમાં આવવાનું તો આપણે શું કરવાના છે કયો?
કઈ કઈ થાક્યો હું પલ્લી ગયું છે.
હા હા
કોનું તો આપણા હાથમાં શું કેવાય?
એટલે પાસે હવે પાછા મજૂરી પાછા બોલાય મને.
હા તેતાજી, તમે મજૂરી આયા હતા?
હોવ.
ઓવા હું એ
સોનારો સોનારો
અને આ બે ભાઈ જોવા આયા હતા, કીધું બે ઓરો
મજૂરી આવ્યો.
આ મારા પંદર ગાયો છે, બધું ઢોર ને હું ખવડાવું, મારા
બતાવતા જજો.
એ તો તાન હોય તો
હું કહું
બધું પલળી
આવું કેવું છું સગનજી?
હું કહું
હા
પલળી ગયું બધું.
પહેલવાનજી લાવ્યા હતા. હું કહું હું
જેસંગજી, તમારું કેવું છે?
મારા ત્રણ વીઘા રૂ પલળી તો હું ટેન્શન લેતો નહીં.
હું તો પેલા હેતામ જતો યાર, પેલા વટલા તમારા.
કેવા પેલું આગળ એરિયા ઉપર એમો.
બરોબર.
ઓ ભાઈ યાર, ભાઈ હું તો જોઈ મૂકું.
હા હા,
ઓહો, પાછું વાય આવ્યો તો આ તો તમે જબર કર્યું છે યાર.
આ બધું વાર્તા તો વાટી કાઢ્યું.
આમાં તમે વને શું છે, ફટોફટ આ બે બીજા આયા છે બંધાઈ દો.
હું કહું ખટકે પૂરા બંધ નાખે ને તો ઉભા કરી દઈએ.
આ સગનજી ને
ઓહો
મેં
જેસંગજી
બંધાઈ દે કહો મેં
ના લે
મેં
બે જણા આયા છે.
હવે વાત કરી એમને.
પેલા કોરો નીકળ્યો ને કોરો કોરો કીધું મેકાઈ દી ને.
હોય યાર, આ તો યાર ના ચાલે, જોવો તો ખરા.
ઓહો
હા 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 હા.
તમે મદદ કરાવો, તમારે જેવા ભગવાને નહીં.
લે મગનજી,
ના ના એ તો
હા
હા, વાત સાચી છે પાછી.
આપડે તો આટલું પડ્યું છે, આપડે તો આટલું પડ્યું છે
બંધાઈ દી યાર.
હા
પાછા મજૂરી લઈ લઈએ પાછા.
મજૂરી તો સવાલ પણ યાર માણસ જુઓ તો કરાય યાર.
બપોરે ખવડાવ્યું નહીં મને.
એવું છે?
મગનજી, આપડે તો આટલું પડ્યું છે, પણ આ કાઠિયાવાડમાં પચાસ પચાસ હો હો વીઘા રહ્યું હે મફળે ઉપર તારું છે.
હા, હા હા હા. તો બિચારાનું ઈવાન કેવું થતું હશે?
હા,
હા થતું જ હોય ને યાર.
હા,
અને આ રાયમલજી અમારે પુળા એ પબ્લિક અંદર મોય પેલી એ કરે છે, વિચાર કરજો.
હા, એ વાત સાચી.
હે
વાત આમ પાછા હું ઢોર પાછો ખોય ના પાછું આવતા આવું તો
વાત સાચી છે તમારી.
વાત સાચી છે.
ખોય
આ તો હું ખાવાનું ઢોરોના કોમનું એ નહીં રહ્યું યાર.
ના.
આ મારે
આ તો બરોબર છે, પણ પેલો મફળીનો પાલો એવાનો ઢોર અડધી મફળી તો બેહોને ખબર આવું છે યાર.
વાત
હા, એ વાત સાચી હારી.
હા મગનજી, આપણે જ્યાં તા તમને બતાવીને તો ચલો ઢગલા હતા.
સાચી છે તમારી.
હા,
ઢગલા હતા, વાત સાચી છે.
અડધી મફળી ખવડાવી જીવન.
અડધી મફળી તો બેહોને ખબર આવે છે.
ફોન કરી મેલવામાં આવે.
ઓહો, હું તો હું તો મફરી તો ગોદી ગોદીને લઈ
ના હોય પેલો.
તાણે
લઉં છું, કોઈ એકદમ મફરી ધ્યાન ખવડાવી હતી પાછા.
ભાઈ મગનજી, વાત સાચી ખોટી છે?
વાત સાચી છે
હે
તાણી યાર.
તમારી.
હે
હું હું એક દાડો જોતો ને અંગાથી, તે જોવો ને મગફળીઓ વળગેલી હોય ને તોય ગાયન મેલ નાખી તું.
હા હા ના હોય, શું વાત કરો?
તાણ
પૂછી જો મગનજી ને, કાઠિયાવાડમાં એટલે કાઠિયાવાડની ખેતી આપણા જેવું કોઈ કરી, ઈવાન જેવું
હા,
કોઈ કોઈ ના કરે,
કોઈ કરી કે? હે,
શું વાત કરો યાર?
કાઠિયાવાડની વાત ના આવે.
કોઈની તાક હોય, કોઈની તાકાત જ નહીં યાર.
મગફળી બહુ હોય ભાઈ.
અરે ચવડા ચવડા નંબર તમને ખબર હે?
હા,
પચીસ પચીસ ગણો હેઠો જ
પૂછજો મગનજી ખાલી.
પછી પછી કોણ
જોવા ના મળે તમને
ઈકન
અને વાત કરો?
તાણ યાર.
રાયમલજી તો બે વીઘા જઈને રોવા માંડ્યા પાછા.
એ તો યાર
ના, આપણે તો
બે
થાય તો ખરું
કાંઈ કોઈ ના કહેવાય.
વીઘો ભાઈ મોણા બેહેલો યાર.
જ કે.
આપ
ઈ જો મગન પિતાજી, તમને લાગે છે તમે આ પૂરા પ્લે કરી રહ્યા છો, પણ એ કન ને સોયાબીન કયો, મગફળી કયો, ઘણું બગડી ગયું છે.
હા હા,
પાણી ઢેસન ઢેસન અમુક મોય પડ્યું છે.
હા હા, એ બધા પાણી કાચું પડ્યું છે,
મોય તો મફળો તારે છે અંદર, તમે જોવા તો
કોવળી ગયું છે,
આ પાછા ઉગી ગયો છે અંદર તો.
હા, શું કરે બાપુ?
ઉગી જ જોઈએ કે યાર. છ છ હાથ દાડા વરસાદ હળંગ પડ્યો
કશું હાથમાં નહીં આવ્યું હોય.
તારા તારા પર દીધો બધો ભાઈ.
છે. શું કે આવું છે જયસંગજી તમારું?
સાચી વાત છે તમારી, સાચી વાત છે.
હા,
આ મને ખાલી મારું ચાર વીઘા પલળી ગયું, મને જમતમ થઈ ગયું.
થાય તો નહીં થતું
થાય થાય થાય.
થાય થાય થાય.
કયો, પછી ઈવાન કેવું થતું છે? ભલે અમો તમે ના હોય તો
આમાં
મુકો લાવો ને થોડી મદદ કરાવી દઉં કહું.
તમે રોટલા બોટલા ખાધા?
ખાવાનું બાકી છે,
લ્યો ખાઈ લ્યો બધું તડકાનો. અમે અમે તો નહીં આવે યાર, અમે તો અમે તો ના આવે તો સારું.
કોનું કોઈ નક્કી જ નહીં રહેતું.
ના પણ હું એ કઉ છું ના આવે તો સારું, પણ અમુક મને નક્કી તો નહીં મને ખબર. પણ યાર ભૂસે રહીને
ના હવે તો સારું યાર. આમાં
ખાઈ લો તો થોડો સારું છે.
ભૂસા રહીને કોમ કરાય યાર. હે લ્યો
થોડું
ના ના ના
હટજો, હળો હળો
બચેલું થોડું
ના ના
હળો
બચેલું જે હાથમાં
ના
હા,
હળો ખાઈ લેજો.
આવે.
ખાવાનો પૂરા.
મગનજી તમે યાર કોમ આ ભૂસે કોમ થાય તો મારો.
હા.
ના ના, પૂછે કોમ ના થાય.
હે જો આ મજૂરી આ છે, આ ફટલાઈને બોલું છું.
ઉવો, પૂછે કોમ ના થાય,
હે
એટલે કોમ થાય કે ના થાય પેલવાનજી, પણ આ બગડતું હોય.
પૂછે કોમ ના થાય.
આમાં થયું છે આમાં રાયમલજી શું કરીએ કે?